મુન્દ્રામાં જૈન સમાજના તપગચ્છ જૈન સંઘ દ્વારા તપસ્વીઓનો વરઘોડો નીકળ્યો હતો. મુન્દ્રામાં જૈન સમાજ દ્વારા હાલ પૂર્ણ થયેલા પર્યુષણ પર્વ દરમિયાન તપ, ત્યાગ અને ભક્તિ ભાવનાની આરાધના કરાઈ હતી. મુનિરાજ તીર્થવંદન વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા 3 અને સાદી પૂજ્ય ચારુ પ્રસન્ના શ્રીજી મહાસતી આદિ ઠાણા 3ની ઉપસ્થિતિમાં તપસ્વીઓનો વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડો શહેરના નવલખા બંગલો, ગુંદી ફળિયા, ફોફળ ફળિયા, કંદોઈ બજાર થઈને પરત દેરાસરે પહોંચ્યો હતો અને તપસ્વીઓની જય જયકાર થઈ હતી. દેરાસરમાં તપસ્વીઓનું બહુમાન કરાયું હતું. તપસ્યાનો લાભ લેનાર ભાગ્યશાળીઓમાં મોક્ષા કિરીટ મહેતા 26 ઉપવાસ, એશા નિશિત શાહ 11 ઉપવાસ, મિતેશ કંદોઈ 8 ઉપવાસ, કિંજલ કપિલ કંદોઈ 8 ઉપવાસ, જશવંતીબેન નાથાભાઈ શાહ 8 ઉપવાસે લાભ લીધો હતો. 8 વર્ષની નાનકડી દિશા વિરલ મહેતાએ 3 ઉપવાસનો લાભ લીધો હતો. આ પ્રસંગે જૈન સમાજના હરેશ મહેતા, પંકજ શાહ, નીતિન શાહ, ભોગીલાલ મહેતા, પ્રફુલ ફોફડિયા, શાંતિલાલ મહેતા, પપ્પુ મહેતા, વિનોદ ફોફડિયા, સતીશ મહેતા, ભાવિન શાહ તેમજ સમસ્ત જૈન સમાજ ભાઈ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.